વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા બીકોમ સેમેસ્ટર ચારના દસ હજાર વિદ્યાર્થીઓના પરિણામમાં અસમસ્યા જણાતા ઉગ્ર રજૂઆત કરી હતી અને આજે ચીમકી પણ આપી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવા પહોંચેલા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યાની એબીવીપીએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા બીકોમ સેમેસ્ટર ચારનું પરિણામ ખૂબ જ ઓછું આવ્યું છે. વિદ્યાર્થીએ પેપરમાં લખ્યું છે તેમ છતાં મૂલ્યાંકન પ્રક્રિયામાં ગડબડ હોવાના કારણે રિઝલ્ટ ઓછું આવતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ છે. યુનિવર્સિટી મૂલ્યાંકન પદ્ધતિ ઓનલાઈન કરી રહી છે. ઓનલાઈન પદ્ધતિ સુવ્યવસ્થિત ન હોવાને કારણે પરિણામમાં છબરડા જોવા મળી રહ્યા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે બીકોમ સેમેસ્ટર ચારના પરિણામોનું મોડરેશન કરાય અને ત્યાં સુધી જૂની પદ્ધતિ જ મૂલ્યાંકન કરાય. જો એબીવીપીની માંગ ચોવીસ કલાકમાં પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી.
મનોજ જૈન, surat મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
આજરોજ કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો યુનિવર્સિટી ખાતે?
આજે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલેટેડ કોલેજોના જે બીકોમ સેમ ફોરના જે પરિણામો આવ્યા થોડા દિવસ પહેલાં, એ અસંતોષજનક છે અને એના માટે વીએનએસયુની એફિલેટેડ બધી કોલેજો, વલસાડથી લઈને ભરૂચ સુધીની કોલેજોના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ આજે યુનિવર્સિટી વહીવટી ભવન ખાતે ઉગ્ર રજૂઆત અને આવેદન આપવા આવ્યા છે. અને આ લોકોની જે તકલીફ છે એ એબીવીપીએ વીસી સાહેબને, રજિસ્ટ્રાર સાહેબને સામે મૂકી છે કે જે સેમ ફોરના જે પરિણામો છે એનો જે સ્કેન કરીને પ્રાધ્યાપકોને ઓનલાઈન મોકલવામાં આવે છે અને એ લોકો ઓનલાઈન ચેક કરે છે, એમાં ક્યાં ને ક્યાં ખામીઓ છે, ક્યાં ને ક્યાં ખામીઓ છે, જેના લીધે આ લોકોના ભવિષ્ય સાથે છેડા થયા છે. અને એબીવીપીની માંગ છે કે જે પરિણામ છે એના ઉપર ત્વરિત ધોરણે મોડરેશન કરવામાં આવે, મોડિફિકેશન કરવામાં આવે અને નવા પરિણામો જાહેર કરવામાં આવે ત્વરિત ધોરણે, જેથી અહીંયા સમરસ હોસ્ટેલમાં ભણતા વિદ્યાર્થીઓ, ટ્રાઇબલ પટ્ટાના વિદ્યાર્થીઓના જે એડમિશન છે એ ચાલુ રહે, કેન્સલ નહીં થાય. કેમ કે એક પણ કેટી હોય તો એ લોકોના કેન્સલ થઈ જાય છે.
હાલ તો યુનિવર્સિટીમાં લેવેલા બીકોમ સેમેસ્ટર ચારના પરિણામને લઈને એબીવીપીએ ઉગ્ર રજૂઆત કરી તાત્કાલિક એટલે કે ચોવીસ કલાકમાં તેમની માંગ સ્વીકારવા માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.